અંકલેશ્વરના પિરામણ નાકા પાસે ગત તારીખ ઓગણીસની રાત્રે રિક્ષામાં મુસાફર બેસાડવા બાબતે બે રિક્ષા ચાલકો વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં એક રિક્ષા ચાલકને છાતીમાં ધક્કો મારી પાડી દેતા રિક્ષા ચાલકનું મોત થયું હતું. શહેર એ ડિવિઝન પોલીસને હત્યાનો ગુનો નોંધી હત્યારા રિક્ષા ચાલકને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. અંકલેશ્વરના તારફળિયામાં રહેતા મોહસિન ખાન પઠાણ રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. ગત તારીખ ઓગણીસમી જાન્યુઆરીના રોજ રાત્રિના અગિયાર વાગ્યા બાદના અરસામાં પિરામણ નાકા પાસે તેઓ પોતાની રિક્ષામાં પેસેન્જરો બેસાડી રહ્યા હતા. તે અરસામાં કસબાતીવાડ વિસ્તારમાં રહેતા અન્ય રિક્ષા ચાલક રફીક ઇરફાન શેખ સાથે પેસેન્જર બેસાડવા બાબતે ઝઘડો થયો હતો, જેમાં રફીક શેખે રિક્ષા ચાલક મોહસિન ખાન પઠાણને જોરથી છાતીના ભાગે ધક્કો મારતા મોહસિન પઠાણ રોડ પર પટકાતા બેભાન થઈ ગયા હતા. મોહસિન પઠાણને સારવાર અર્થે સરદાર પટેલ હોસ્પિટલ ખાતે લઈ જતા ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. મૃતકના પત્ની સલમાબાનુ પઠાણની ફરિયાદના આધારે રિક્ષા ચાલક રફીક ઇરફાન શેખ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી મૃતદેહને પેનલ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી ફરાર હત્યારા રિક્ષા ચાલક રફીક શેખને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.